નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તત્કાલ ટિકિટ બુકિંગના નિયમમાં ફેરફાર થયાના બિન સત્તાવાર અહેવાલ. પ્રથમ 10 મિનિટમાં કોને બુકિંગની તક મળશે, જાણો. ભારતીય રેલવેએ તત્કાલ ટિકિટ બુકિંગના નિયમોમાં એક ક્રાંતિકારી ફેરફાર કર્યો છે, જે લાખો મુસાફરોને સીધી અસર કરશે. હવે તત્કાલ ટિકિટ બુકિંગની શરૂઆતની પ્રથમ 10 મિનિટ ફક્ત એવા વપરાશકર્તાઓ માટે જ ઉપલબ્ધ રહેશે, જેમનું IRCTC એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક થયેલું છે. આ નિર્ણયનો મુખ્ય હેતુ નકલી બુકિંગ પર અંકુશ લાવવાનો અને વાસ્તવિક મુસાફરોને કન્ફર્મ સીટ મેળવવામાં પ્રાથમિકતા આપવાનો છે. રેલવેના આંકડા મુજબ દરરોજ સરેરાશ 2,25,000 લોકો તત્કાલ ટિકિટ બુક કરે છે. આમાંથી મોટી સંખ્યામાં એવા અકાઉન્ટ્સ હોય છે, જે આધાર વેરિફિકેશન વિના બનાવવામાં આવ્યા હોય છે અને તેમાંથી શંકાસ્પદ બુકિંગ થાય છે. રેલવે આવા લગભગ 20 લાખ અકાઉન્ટ્સને તપાસ હેઠળ લીધા છે. આ નિર્ણય દ્વારા રેલવે ટિકિટ બુકિંગ પ્રક્રિયાને વધુ પારદર્શક અને સુરક્ષિત બનાવવાની માંગ છે. આ નિયમ અધિકૃત એજન્ટોને પણ પ્રારંભિક 10 મિનિટમાં ટિકિટ બુક કરતા અટકાવાશે. આંકડા દર્શાવે છે કે તત્કાલ ટિકિટ કેટલી ઝડપથી વેચાઈ જાય છે. 24 મેથી 2 જૂન વચ્ચેના ડેટા મુજબ એસી ક્લાસની કુલ 1,08,000 તત્કાલ ટિકિટોમાંથી 67,159 ટિકિટો ફક્ત પહેલી 10 મિનિટમાં જ વેચાઈ જાય છે. નોન એસી ક્લાસમાં પણ દરરોજ સરેરાશ 1,18,000 ટિકિટો બુક થાય છે. 66.4% ટિકિટ પહેલી 10 મિનિટમાં જ વેચાઈ જાય છે. આ દર્શાવે છે કે વાસ્તવિક જરૂરિયાતમંદ મુસાફરોને તત્કાલ ટિકિટ મળે તે સુનિશ્ચિત કરવા આ ફેરફાર કેટલો મહત્વનો છે. સૂત્રોના મતે ટૂંક સમયમાં રેલવે કાઉન્ટર પરથી બુક કરાયેલી તત્કાલ ટિકિટ માટે પણ આધાર વેરિફિકેશન ફરજિયાત બનાવી શકે છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ અંગે સંકેત આપ્યા છે કે ઈ આધાર વેરિફિકેશન પછી જ વાસ્તવિક મુસાફરને કન્ફર્મ ટિકિટ આપવામાં આવશે. આ નવો નિયમ ટિકિટ બુકિંગ પ્રક્રિયાને સુધારવા ઉપરાંત મુસાફરોની ઓળખ અને સુરક્ષા સાથે પણ સંબંધિત છે. જો તમે ટિકિટ બુકિંગમાં કોઈ વિક્ષેપ ન ઈચ્છતા હો તો તાત્કાલિક તમારા આઈઆરસીટીસી એકાઉન્ટને આધાર સાથે લિંક કરી લો, જેથી ભવિષ્યમાં મુશ્કેલી ન પડે. જો કે આ અંગે સત્તાવાર સર્ક્યુલર હજી જોવા મળ્યો નથી. દર્શક મિત્રો, આજે તારીખ 7 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.